વડોદરા શહેરના નાગરિકો માટે આકસ્મિક સેવાઓ માટે કિયોસ્ક લાગ્યા. જી હા, પોલીસનું બટન દબાવશો તો કંટ્રોલ રૂમ સાથે સીધી વાતચીત થઈ શકશે. પોલીસ કેમેરાથી સ્થળ પર સ્થિતિનો તાગ પણ મેળવી શકાશે. કિયોસ્કના જ મેડિકલ ફર્સ્ટ એડ કીટ રખાઈ હતી. મેડિકલ ઇમરજન્સી માટે એમ્બ્યુલન્સની સુવિધા પણ ઉપલબ્ધ થશે. કારેલીબાગ રાત્રિ બજાર, ફાઇન આર્ટ્સ કોલેજની કિયોસ્ક મુકાયા છે, જેના કારણે સ્થાનિકોને ફાયદો થશે અને કહી શકાય પોલીસ સાથે સીધી વાતચીત પણ કરી શકશે.
વડોદરા શહેરની અંદર જે કહેવાય છે કે વડોદરામાં ત્રણ જે મશીનો હાલમાં જે મૂકવામાં આવ્યા છે, એ મશીનો ઇમરજન્સી મશીન મૂકવામાં આવ્યા છે. જેમ કે નાના નાના ભૂલકાઓ હોય, મહિલાઓ હોય, સિનિયર સિટીઝન હોય, આ મશીનનો લાભ લઈ શકશે. આ ઇમરજન્સી મશીન એ રીતનું છે કે લોકો ઘણી વખત અકસ્માત થતો હોય છે અથવા તો કોઈ દુર્ઘટના ઘટતી હોય છે ત્યારે ટેલિફોનિક ટેલિફોન ફોન કરવામાં પણ ગભરાતા હોય છે, પરંતુ આ મશીન જે રીતનું મૂકવામાં આવ્યું છે, આ ગુજરાતની અંદર, ભારતની અંદર પ્રથમ મશીન જે સ્માર્ટ સિટીની અંદર જે મૂકવામાં આવ્યું છે વડોદરા શહેરની અંદર, તો હું વડોદરા શહેરના કોર્પોરેશનનો સાથે પોલીસ વિભાગનો સાથે તમામ લોકોનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. સાથે જે આ વ્હીકલ જે મશીન છે, આ મશીન એ રીતનું છે કે ગમે ત્યારે કોઈ પણ જરૂરિયાત હોય, તમે બટન દબાવો તો તાત્કાલિક તમને ઇમરજન્સી વ્હીકલની સેવાઓ પૂરી પાડી શકે છે. કોઈ અકસ્માત રીતે કોઈ ઘાયલ થયો હોય તો એને તાત્કાલિક ધોરણે એકસો આઠની પણ સુવિધા મળી શકે છે. એટલે આ મશીન ખૂબ જ વડોદરા શહેરના નગરજનો માટે લાભદાયક છે અને આ મશીનને વહેલામાં વહેલી તકે ચાલુ કરવામાં આવે બસ તેવી અમારી.